123 લખાવજો, લખાવજો, લખાવજો.
બચેલી આવી તારે. બે જાઓ, બે જાઓ ફટાફટ, આ દરવાજો વાંકો.
કઈ વાગશે?
તો પકડીને બે છે, દરવાજા બહાર ના નીકળી જાય.
કશું ના થાય. હવે તો નહીં બીક લાગે.
જય માતાજી.
જય માતાજી.
હાલ કરો અધેરા.
હવે ના થાય.
હા, એટલે એસી છે આ તો.
મા પાવાગઢ વાળી કાલિકા માતાના આજે અમારો અહોભાગ્ય દિવસ કે અમને મા કાળીના દર્શનનો લાવો મળ્યો અને સોનામાં સુગંધ ભળે એવા અમારા મિત્રો પણ અમારી સાથે છે.
આરી ને.
અને જે ઉડન ખટોલાની બહુ જ તપશ્ચર્યા પછી જે મજા મળી છે ને એની મજા જ કંઈક ઓર છે.
થોડો છેટો બે કે.
જય મા કાળી, સૌને સુખી રાખે. અને આ ચૈત્ર નવરાત્રના પણ દિવસ છે, સૌને શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય, જય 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 ગુજરાત.
હા,
જે મારા બધા હટકા પાઇપલાઇન વાળી નહીં કરી તાર.
કેટલા કલાકના ઇંતજાર પછી યારે મેળ પડ્યો.
હે
આ ઉપર પડી છે ને વાલી
હવા.
હવે મારે
ત્યાં પાઇપો સડાવવા વાળાની
મોમેરું ને
એટલે આ શું બોલે આ તો?
હજર છે કે હે પાણીની?
પાણી પાઇપ હલાવવાની હજી છે ને.
જો આ પર ચમ પાર્લર બનાવ્યું છે.
એ આપણે કોઈ દેખાય છે?
આ દેખાય, આ મધોબા જાય.
પાછા જઈ રહ્યા છે કે આવી રહ્યા છે?
ઓવે, દર્શન કરીને પાછા જાય. એટલે રસા તોણતા હશે ગાડીઓ એમને મેળતું છે.
રસા તો.
રસા એટલે પેલા મશીનને લીધે છે કે આપણે સાયકલને ફ્રાયવ્હીલ નહીં આવતું એવી રીતે.
આ પણ 150 રૂપિયા વસૂલ જ છે હો.
વસૂલ વસૂલ.
કેટલો હજાર છે આ?
બેહવાના વસૂલ છે કોણ?
હા બચુજી, હલો.
હજી તો હજમલે આવે છે.
હલો, હા બોલો. આ માતાજીએ દર્શન કરવા ગયા પાવાગઢ, પેલા ઉપર બેઠા ઉડન ખટોળામાં. હોવે.
મોય કોઈ હજી આપણે દેખાતા નહીં કોણ?
હોય તો કોઈ ઓળખાય.
હેલો.
ઓળખો.
ઓળખાય તમને ઓળખાય.
બોલો.
કાસે આવે પાછા.
આવા ખાઈમાં પડો તો શું વાંધો નહીં.
હા.
તૂટી જાય તો ભોય ના પડો પાછો.
ઓછો આવે, હું ફોન કરું તો હમણાં 5-10 મિનિટમાં.
તેમાં પેલું નેસે સીડી જેવું પીડાયેલું છે નહીં?
હા, ફોન કરું. જોવા દે છે તળાવ.
ખાઈ તો છે ને, કોઈ બાકી જ નહીં.
પેલા આપે આ બાજુ પાછું અડવાનું છે તાજા. આ બાજુ
બીડી હળગાવી હોત તો સારું હતું ઘડીક.
હળકાવ હવે તો.
ઓછીઓ ના પાડવા આવવાનો છે આટલે.
તારે
હોય છે કેમેરા ફોટો લાવે.
પણ આ બે વાળા ધમાડો આવશે.
હોય ચાલે.
બે નારા તો તું એ પીવે છે જંતીલાલ, તમે પીવો છો? આપણને તો કોઈ થતું
બધાને બીડીઓ લઈ લેતા હતા.
હવે પેલું આવી ના રે બસ.
અલા થઈ ગયા ને.
હમ.
હે, શું ના થાય?
પેલું આવી ના રે બસ. ન્યા જો.
નહીં તો નહીં થોડી નીચે ના.
એને કોઈ ના થાય.
કશી કાશે વાળા યાર.
ચમકો માર્યો તો કોઈ ના થાય.
હાડકી હાડકું ન ખોટા બીજું કોઈ થાય ને.
હવે તો બીડી ના હળગાવ, વોટ આવી રહ્યા.
અને તમે પીને આવી કીધી.
બે હૂંક મારવાની તો ખાલી અસર કરી આવી ગયું આ રહ્યું.
અંદર નો લેકલે છે.
બસ તમારો ને આગળ છે હમણાં.
હવે.
ભૂસ મારીને મા પાડી રોકી છે.
આઈ ગયો, આઈ ગયો, સ્ટેશન આઈ ગયો.
ફળાઈ ગઈ હમણાં જો. હું તને ના પાડતો તો કે આ તમારે તમારો કર્યો.
એ તો.